સમગ્ર ગુજરાત સહિત વડોદરા જિલ્લામાં ભારે વરસાદને કારણે દેવ ડેમ તેમજ ઢાઢર નદીમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક ને પગલે દેવ ડેમ માંથી છોડાયેલા પાણીને લઈ ઢાઢર નદી ગાંડીતોર બની હતી ડાડરના પાણીએ ડભોઈ તાલુકાના બાર જેટલા ગામોમાં ભારે તારાજી સર્જી હતી જેમાં લોકોના ઘર વખરીનો સામાન તથા ખેતરના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું હતું વળતર મળે તે અંગે સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી જેને પગલે તાલુકા વિકાસ અધિકારી તથા તલાટીની અધ્યક્ષતામાં ડાડરના પાણીથી નુકસાન પામેલ બાર જેટલા ગામોમાં કેસ ડોલ સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું સરકારના આદેશ બાદ નદીમાં પાણીથી આવેલ પૂરને લઈને છેલ્લા બે દિવસીય અધિકારીઓ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો ત્યારે સર્વે કરીને બાર જેટલા ગામોની કેસ સહાય ચૂકવવામાં આવી હતી મારી <tune> શાદણ <tune> <tune> アウト。 सुन <laughs> जस

બે હજાર અઠાણું પરિવાર વ્યક્તિઓને વ્યક્તિ દીઠ બે દિવસના કે સો રૂપિયા વ્યક્તિને અને રૂપિયા બાળકને બે દિવસનું ચૂકવણું કરેલું છે